SABARKANTHAના પ્રાંતિજમાં જૂથ અથડામણમાં પોલીસની કડક કાર્યવાહી થઈ છે, જ્યાં મજરા ગામમાં અરાજકતા ફેલાવનાર તત્વો સામે ફરિયાદ નોંધાઈ. સાહીઠ જેટલા શખ્સો સામે નામજોગ સહિત કુલ એકસો વીસ લોકો સામે પોલીસ ફરિયાદ દાખલ થઈ છે. દસથી વધુ કાર અને વીસથી વધુ ટુ વ્હીલરને નુકસાન કર્યાનો ફરિયાદમાં ઉલ્લેખ થયો છે. પથ્થરમારામાં દસથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હોવાની પણ ફરિયાદમાં નોંધ થઈ છે. ફરિયાદને આધારે પોલીસે વીસથી વધુ બેફામ તત્વોની અટકાયત કરી છે. સરપંચની માતા પણ ઉત્પાતી ટોળામાં સામેલ હોવાનો લોકો આક્ષેપ કરી રહ્યા છે. મંદિરના વહીવટ અને જૂની અદાવતમાં ગામમાં આ ધીંગાણું સર્જાયું હતું. ગામના એક જૂથે અન્ય જૂથ પર પથ્થરમારો કર્યો હતો. મહિલાઓ સહિત અસામાજિક તત્વોએ મજરા ગામને બાનમાં લીધું હતું, જેને લઈને પોલીસે કાર્યવાહી કરી છે. સંવાદદાતા સંદીપ ફોનલાઈન પર જોડાયા છે. સંદીપ, પ્રાંતિજમાં જે જૂથ અથડામણ થઈ તેમાં હવે પોલીસ કાર્યવાહી કરી રહી છે, શું અપડેટ?
ગત રાત્રિએ જે મજરા ગામની અંદર બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી, ત્યારબાદ સમગ્ર મામલે ગામમાં ભારે લાગણી જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી, જેમાં અનેક વાહનોને આંખચાપ આંખચાપ કરી છે અને ભારે નુકસાન પણ કરવામાં આવ્યું છે, જેને લઈને વીસ થી વધુ લોકોને પણ ગંભીર ઇજાઓ થઈ છે, તેને હોસ્પિટલ ખસેડવામાં આવી છે. ત્યારબાદ SABARKANTHA પોલીસે તાત્કાલિક ધોરણના આધારે ફરિયાદ નોંધી છે અને સાઠ થી વધુના વ્યક્તિઓને નામજોગ ફરિયાદ કરવામાં આવી છે, તેમજ એકસો વીસ લોકોના ટોળા સામે ફરિયાદ કરવામાં આવી છે. દસ થી વધુ વ્યક્તિઓએ ઈજા થવાની હાલ પોલીસ ચોપડે નોંધાવી છે, જ્યારે વીસ થી વધુ ટુ વ્હીલરો અને દસ થી વધુ ફોર વ્હીલરોને નુકસાન થયું હોવાનું પોલીસના ચોપડે નોંધાયું છે અને વીસ થી વધુ લોકોને પોલીસે અટકાયત કરી છે અને રાઉન્ડ અપ કર્યા છે. અને સમગ્ર મામલે સીસીટીવી ફૂટેજ અને વિડીયોના આધારે જે અસામાજિક તત્વો છે તેની સામે ફરિયાદ નોંધી છે અને વધુ તપાસ હાથ ધરી છે. હાલ તો વીસ લોકોની અટકાયત કરી અને વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલ સંદીપ, જાણકારી બદલ આપનો આભાર.